જય દ્વારકાધીશ, જય મુરલીધર, Meraman Ahir. આ વસીકરણમાં બહુ ઉપડ્યું હમણાં. મેં કમલેશ જ્યોતિષ અમદાવાદ એને ફોન કર્યો, નારી અવાજમાં ફોન કર્યો પણ તો એને કીધું કે સિત્તાવીસો રૂપિયા નાખી દો, આગળ તમારું કામ કરી દઉં, તમારો ઘરવાળો જ્યાં હોય અહીંયા આવી જશે. કોલ રેકોર્ડિંગ પણ બહુ મસ્ત કોલ રેકોર્ડિંગ છે, નારી અવાજમાં મારો જ રાખશે પણ. તો આપણે આ ચેનલ ખોલીને કોઈ ફેમસ થવા નથી ખોલી. ફેમસ તો આ બોર જોવા જવા એટલે લગભગ તો મને બધું ઓળખે છે ને એ પાંત્રીસો રૂપિયા કોઈટના લઈને ભાઈ, તો અમે અડધા જાજા રૂપિયા કાઢી નાખી છે એમાં. કૂતરા બિસ્કીટ, કોઈ કૂતરા લુલા લગડા હોય ને દૂધ, એવો કોઈક આપણે વીડિયો બનાવીને મૂકશું તમારી પાસે કે આવું કરીએ અમે. આમ રોગી મોઢાની વાતો નથી. તો આખા વર્ષનો ટોટલ મારીને તો બેથી હવા બે લાખ રૂપિયાનો ખર્ચો આવી જાય છે. કદાચ એમાંથી અમારે આમાં ઘટતા હોય ને તમે પણ ખેતીના રૂપિયા એમાં થોડા ઘણા નાખી દઈએ છીએ. તો આપણે વીસ પચીસ વીઘા જમીન છે તો એમાંથી મોજ મજા કરી છે કે ભાઈ બોર જોઈને પૈસાવાળું થઈ જવું એવું નથી. હું આજે અઢાર વર્ષ થયા બોર જોતો, પૈસાવાળો થઈ ગયો હોય ને નહીં. આવા કામ કરતું રહેવાનું છે. કોઈ ક્યાંક નબળું માણસ હોય તો એનું ધ્યાન દેવાનું. અને આ ચેનલ ખોલી ને આપણે તો આપણે એવા હાટો જ ખોલી કે એના પૈસા કોઈ પણ આવક થાય ને એ આપણે આમાં સૈણમાં પશુ પંખી કોઈ નબ કૂતરા લોલા લગડા હોય ને દૂધ બિસ્કીટ એમાં વાપરવાના છે એમ, એટલે આપણે મહેનત કરી છે અહીં. તો આમાં છે ને લાઇક સબસ્ક્રાઈબ ઢગલો કરી દેજો આ આ વિડીયોમાં. સબસ્ક્રાઈબ તો બે મહિનામાં લાખ પૂરા કરી નાખે આ પબ્લિક ધારે ને તો. પણ તમારો જે અંગૂઠો મારો ને એ લેખે લાગશે ને એવો વીડિયો બનાવીને નાખી અમે આ કૂતરા વાહે જે રૂપિયા વાપરી એવો એક વીડિયો બનાવીને હું નાખી એટલે તમને ખબર પડે કે ના બરોબર છે આ. એટલે કોઈ ફેમસ થવા વીડિયો નથી બનાવતો, પણ આવા ગૌસોડો ક્યાંક લૂલી લકડીયું ગાયું છે એમાં અમે દઈ. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે આ કમલેશ જોશીનું, એનું કોલ રેકોર્ડિંગ સાંભળો, બહુ કોમેડિક કોલ રેકોર્ડિંગ છે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
હલો.
હાલો.
બોલો બેન.
એ હું અહીંયા ભાણવડ તાલુકામાંથી બોલું.
બોલો બેન, શું હતું?
તમારો અવાજ નથી આવતો.
આવે છે ને બેન અવાજ? કેમ નહીં આવે છે? બધું આવે છે.
એ મારે તકલીફ છે એટલે ફોન કર્યો.
હા બોલો, શું હતું બેન?
હવે એમાં એવું છે કે મારે ઘરવાળો મારે કયામાં નથી.
બરોબર, એના માટે મોહિની કરવી પડે બેન.
મને મારે તો સમજી લ્યો ને કે કોઈ વસ્તુનું કયું નથી કરતો એમ.
કઈ કઈ વાંધો નહીં. તમારે કયામાં રહે, તમારે કયું માને, તમારે બંને વચ્ચે પ્રેમ રહે એવું કામ કરી દો. બોલો, અઢી હજાર રૂપિયા ખર્ચા આવે બેન. તમારું નામ, ફોટો ને બધું આપવું પડે.
ખર્ચો તો ફોટો તો એમાં એવું છે, મારા ઘરવાળાને મોબાઈલ હોય ને એટલે મને પાછું કંઈ કાઢતા કંઈ આવડે નહીં.
હા,
મને મોબાઈલ,
એ તો પછી નામ બામ એવું હોય ને તો પછી તમારે નામ બામ લખાવવું પડે બેન. અને જે ખર્ચા આવે ગૂગલ.
હા, મને ફોટોમાં હું થોડીક પઢી લીખી નહીં હું, એટલે મને બહુ.
હા તો કઈ કઈ આ તો કઈ વાંધો નહીં, મને નામ તામ લખાવી દો બોલી, અને જે બી ખર્ચા આવે એ ગૂગલ પે તમારે કરવું પડે બેન.
કેટલો ખર્ચો આવે?
અઢી હજાર રૂપિયા આવે બેન.
કેટલો?
અઢી હજાર આવે.
હા, તે કામ તમે કરો એ અઢી હજાર રૂપિયા ને એકત્રીસો રૂપિયા હું તમને નાખી દઈ, પણ મને હેરાન બહુ કરે છે.
એ તો થઈ જશે બેન. તમે આમાં કેવું છે, વીજનો ચાર્જ તમારે આપવો પડે, બરોબર? તમે આપતા હોય તમે સામગ્રી મંગાવીને ચાલુ કરી દો કામ.
હમ.
બોલો, તમે ગૂગલ પે વાપરો છો?
ના, એ તો એ દુકાને કોઈ વાપરતા હોય તો થઈ જાય ને.
એ તો પછી દુકાનવાળા, કાલે તમે દુકાન ઉપર જાઓ તો મને રિંગ કરજો આ નંબરમાં.
ના, દિવસનો મેળ ન આવે, હું અત્યારે જ કરાવી દઈ તમને.
હા તો અત્યારે કરી દો. દુકાન કઈ ખુલ્લી છે દુકાન, બોલો?
અત્યારે દુકાન અમારે બારેક વાગ્યા ખુલી જ હોય.
હા તો જાઓ દુકાન ઉપર જઈને મને રિંગ કરો તો હું ગૂગલ પેનો નંબર એ ભાઈને આપી દઉં, તો એમાં કરાવી દીજો. એને મને તરત.
તમારા નંબર છે કે બીજાના?
ના, મારા જ નંબર છે ને બેન, બીજાના કોના હોય?
હા, તમારું નામ શું?
મારું નામ કમલેશભાઈ જોશી,
તો તમારે રહેવાનું ક્યાં હોય?
અમદાવાદ.
અમદાવાદ. હા, પણ હવે હું અહીં ભાણવડમાં રહું છું, બરોબર? મારે ત્યાં આવવું પડશે કે?
કોઈ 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 વાંધો નહીં બેન, એનું કોઈ વાંધો નહીં. તમે બહાર રહો કે કઈ બી જગ્યા રહો, તમારું કામ થઈ જશે. ત્રણ કલાકમાં રિઝલ્ટ મળે. આજની તારીખમાં જ તમને રિઝલ્ટ મળશે. તમારી જોડે પ્રેમથી રહેશે, મતલબ ઝઘડો નહીં કરશે, વેમ નહીં કરશે, બરોબર? બંને વચ્ચે પ્રેમ સંબંધ બી રહેશે, બધું તમને સારું કરી આપીશ.
પણ એ ભાગી ગયો એમ કહું.
હા
ભાગી ગયો ઘરવાળો.
હા, તો કશું વાંધો નહીં, ભાગી ગયા હોય તો પાછા આવી જશે. ઓર બોલો.
પણ એનો પતો જ નથી, ક્યાંથી આવે એમ કહું.
એ તો સામેથી આવશે બેન, તો પછી વિધિ કરીશ ને, વિધિ પર તમે પૈસા શેના માટે આપશો?
હમ એ તો બરાબર, પણ એનો પતો કોઈ નથી.
તો કામ થશે.
હવે એમ બે છ મહિના આવે તો મારે શું કરવું?
અરે બેન, મેં શું કહું છું, તમારો ઘરવાળો ત્રણ કલાકની અંદર તમને સામેથી કોન્ટેક્ટ કરશે.
હમ
ઓર બોલો. તમને કુલ મિલાઈને વાત આ છે કે કાલ સુધીમાં રિઝલ્ટ તમને મળી જશે. ઓર બોલો. આજે વિધિ આજે વિધિ કરી દઈશ અને કાલે સવારથી રિઝલ્ટ તમને ચાલુ.
હમ હમ પણ એમ નહીં આવે કે નહીં ઘરવાળો એ કે
કાલે કાલે કહું તો છું ને તમને, રિંગ કરી લે કે ભાઈ મેં આ જગ્યાએ છું અને હું આવું છું અને મારામાં એવી.
પણ એ મને એવા એવા વાવર થયા છે કે બાંધીને ઘેરથી વયો ગયો ને, તો એવા વાવર થયા કે વિદેશમાં વયો ગયો, આ નથી ભારતમાં એમ.
હા બેન, હું શું કહું છું, તમારો ઘરવાળો તમારો ઘરવાળો તમને સામેથી કાલ સુધીમાં કોન્ટેક્ટ કરે કે ભાઈ આ વાત છે ને મારે પાછું આવવું છે, બરોબર?
હમ
તો એ પછી તમારે તમારે આવી જાવે એવું. અત્યારે વાતચીત થાય છે તમારી જોડે?
મારે વાત નથી થતી ત્યાં જ વાંધો છે.
તો પછી તો પછી હું એ જ કહું છું ને, કાલ સુધીમાં તમને સામેથી કોન્ટેક્ટ કરીને વાત કરે તો સમજી જજો રિઝલ્ટ ચાલુ થઈ ગયું આપણું.
પણ મારા મારા નંબર એની પાસે નથી એમ કહું.
તો અરે બેન, નંબર હોય કે નહીં હોય, તમારા જોડે સામેથી તમને કોન્ટેક્ટ કરશે. ઓર બોલો. તમારો નંબર નહીં હોય તો શું થઈ ગયું? બીજાનો તો નંબર હોય કે ન હોય છે, તમારા રિલેટિવ વાળા હોય કે હોય છે.
તો ભારે કામ થાય ભાઈ, તમારા જેવા ભગવાન નહીં હો.
તો પછી બેન, રિઝલ્ટ બેન પાકું મળશે.
તમારું નામ તમારું નામ હું કીધું ભાઈ, હું ભૂલી ગઈ જો.
પણ પંડિત કમલેશભાઈ જોશી,
તમે અમદાવાદમાં જ રહ્યો?
અમદાવાદ, પ્રોપર અમદાવાદ રહીએ બેન. બાકી લોકો તો છે ને ફ્રોડ હોય છે, લોકો છે ને જૂઠું બોલીને પૈસા લેતા હોય.
હમ
આપણે એવું નહીં કરીએ બેન, તમને વ્યવસ્થિત રિઝલ્ટ મળશે.
હમ
તમે મને દિલથી યાદ કરશો ને કે તમને મારા નાના બેન માનીને તમને સારુંથી સારું કરી આપીશ, બરાબર? આપણું ભાઈ બહેનનો સંબંધ રહેશે અને તમે મને દસ કામ મને બીજા આપશો, માતાની સંબંધ.
તમારે જેવા ઘણા હોય ભાઈ, આવતા હોય મારી પાસે તો મલ્લક.
હા બેન,
પણ એવા તો મારી પાસે મલ્લક આવતા હોય. મેં તો પૈસા મલ્લક નાખ્યા પણ કોઈ મારું કામ જ નહોતું કરતું.
એ તો બેન લોકો ફ્રોડ ઘણા બધા હોય છે. હું તમને શું કહું છું, મારા જે કામ તમને કોઈ કરીને નહીં આપશે, મારી ગેરંટી લો. બોલો, તમે દિલથી મને યાદ કરશો કે સારુંથી સારું મને કામ કરીને આપીને આપણું જિંદગી ભાઈ બહેનનો સંબંધ રહેશે. ઓર બોલો.
પણ એમાં એમ છે કે અહીં મારો ઘરવાળો મને અહીં ગુજરાત ભારતમાં નથી એમ હું કહું છું.
અરે બેન, એ હું સમજી ગયો, ભારતમાં નથી કે કઈ બી જગ્યા હોય, એ તમારાથી કાલની તારીખમાં તમને કોન્ટેક્ટ કરે, તમારા રિલેટિવ વાળાને ફોન કરે કે કઈ બી રીતે ફોન કરીને તમારા જોડે વાત કરી લો.
પણ એમાં એવું છે, મારો ઓલો કાર્ડ હતો ને મોબાઈલ વયો ખોવાઈ ગયો ને એ કાર્ડ નીકળ્યો નહીં, બરોબર.
ઓર બોલો.
હવે આ નંબર એની પાસે ના હોય તો મને કેવાય ફોન કરે?
વાત મેં તમારી વાત સમજી ગયો. હું તમને શું કહું છું, તમારા મિસ્ટર તમને કાલ સુધીમાં કોન્ટેક્ટ કરીને કઈ બી રીતે ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરીને તમારા રિલેટિવ વાળા જોડે, કોઈ બી જોડે, તમારા સગા સંબંધી વાળા જોડે, કોઈ જોડે વાત કરીને તમારાથી વાત કરી લો.
હમ
બોલો.
જરાક વધુ બોલો ને, સમજાતું નથી મને.
એમ કહું છું કે તમારા ઘરવાળું છે ને, તમારા કોઈ સગા સંબંધીથી કોઈ બી રીતે કોન્ટેક્ટ કરીને તમારા જોડે વાત કરી લે. હવે બોલો.
પણ એમ નહીં, જો મારા નંબર કેની પાસે છે? મારા ભાઈ પાસે હોય અને એ અમારા પરિવાર પાસે હોય. હવે એ નંબર ત્યાં ક્યાંય લઈને મને ફોન કરે એમ કહું.
એમ નથી કહેતો, તમે મારી વાત નહીં સમજ્યા છો. તમને શું કહું છું, તમને તમારો મિસ્ટર છે ને, તમને સામેથી કાલ સુધીમાં તમને કોન્ટેક્ટ કરે, બરોબર?
હમ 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 હમ.
એ સામેથી છે ને તમારા ભાઈ જોડેથી કે કોઈ પાસેથી નંબર લઈ તમારા તમને સામેથી તમારા જોડે વાત કરશે. ઓર બોલો.
હા તો તો સારું ભાઈ, તમારે જેવા ભગવાન નહીં થતા.
બેન થઈ જશે, વિશ્વાસ રાખો. તમે દુકાન ઉપર જતા રહો અને કરાવી દો તો ફટાફટ હું બીજી ચાલુ કરી દઉં.
હા તો કેટલીક વારમાં આપણું કામ થઈ જાય? સવાર સુધીમાં થઈ જાય?
કાલ સુધીમાં કહું ને બેન, કાલ સુધીમાં રિઝલ્ટ તમને બસ.
કેટલા રૂપિયા નાખવાના હોય?
અઢી હજાર રૂપિયા ખર્ચો આવે બેન.
હમ. હા તો તો વાંધો નહીં. મને છે ને મેં પૈસા બહુ નાખ્યા, મેં પૈસા બહુ બધાને નાખ્યા ને.
તમે દુકાન ના બેન, ના ના, પૈસા કોઈ બગાડવાની જરૂર નથી. તમને શું કહું છું, અહીંયા તમને પાકું રિઝલ્ટ મળશે અને તમારે એક શબ્દ બી તમારે બોલવાની જરૂર નહીં પડશે. બસ તમે મને દિલથી યાદ કરશો અને તમે મને
પણ એ એમ નહીં, મને કોઈ દી બોલાવતો પણ કોઈ દી ફોન જ નથી કરતો મને એમ.
એ તો મને ખબર છે તમને ફોન નહીં કરે એટલા માટે તો તમને વિધિ કરીને આપું છું ને બેન.
હમ.
તો પછી પછી વિધિ શેની કરું છું મને બતાવો.
હવે મને તો શું થાય ખબર, મને યાદી શું થાય કે પાકિસ્તાનમાં હોય ને કઈ યુદ્ધ બ્યુદ્ધ થાય ને તો હું હાવ મરી જાય એમ.
કોઈ કોઈ વાંધો નહીં બેન, ચિંતા ન કરો તમે.
એમ પણ પાકિસ્તાનમાં જ ગયો, મને પાકી ખબર છે પાકિસ્તાન તારો જ છે ઈ.
કોઈ
હવે આવી ન હગે ઈ.
એ કોઈ વાંધો નહીં, તમને થઈ જશે બેન, વિશ્વાસ રાખો બસ.
પણ પાકિસ્તાન માટે આવડો જ આવડો બનશે, ક્યાંથી આવી શકશે મને કયો.
અરે બેન ના હોય તમારે કહેવાથી થોડી ચાલતી હોય, તમે તો કઈ બી કહી દો, તમને ખબર છે ક્યાં છે?
મને મને વાવર થયા એટલે તો હું તમને કહું છું કે પાકિસ્તાનમાં ગયો એ મને ખબર છે.
તો પછી એ વસ્તુ તમે છોડો ને, મેં તમને શું કહું છું, તમને કાલ સુધીમાં રિઝલ્ટ તમને મળી જશે, ભલે કઈ બી જગ્યા હોય. ઓર બોલો.
ને એક ફેર અહીંથી બે મહિના ત્રણ મહિના કે ચાર મહિના પહેલા ભાગી ગયો હતો ને તો ત્યાંથી એની વિઝા કઢવીને આવ્યો હતો બરોબર, એટલે ત્યાં જ પાછો ગયો હોય પાકિસ્તાનમાં.
બેન તમે મારી વાત સાંભળશો? તમે બોલો તો હું નહીં તો ફોન મૂકી દઉં, મારે બીજું બી કામ છે, બરોબર?
હમ
મેં મારા કામ છોડીને તમારી જોડે વાતચીત કરું છું.
હમ.
તમને શું કહું છું, તમને કાલ સુધીમાં રિઝલ્ટ તમને મળી જશે, એ ભલે કઈ બી જગ્યા હોય. ઓર બોલો.
હા પણ તો એ પાકિસ્તાનમાં હોય તો આવી તો જાહે ને એમ કહું.
હે
અને પાકિસ્તાનમાં હોય તો સમજો યુદ્ધ પૂરું થાય કઈ આવે ચાર છ મહિને તો મારે શું કરવું એમ.
અરે બેન થઈ જશે, તમને શું કહું છું, તમને કાલ સુધીમાં રિઝલ્ટ તમને મળી જશે બેન.
હમ.
બીજી વસ્તુ છોડો ને તમે.
હા તો હું કરાવી દઉં, બરોબર છે.
તમે દુકાન ઉપર જતા રહો ને મને રિંગ કરી લો તો મેં તમને નંબર આપી દઉં, તો બીજી ચાલુ કરી દઉં.
તો મારે તમારે તમારે મારે શું કરવાનું?
મને નામ કામ
તમારે શું અહીંયા મારે તમારે દેવું પડે?
તમારે અઢી હજાર રૂપિયા તમને કહું ને, મને જે ખર્ચો હું તમને કહું ને, તમે દુકાન ઉપર જતા રહો અત્યારે, ગૂગલ પે મારી જોડે દુકાનવાળા જોડે વાત કરી દીજો, બરોબર?
હમ હમ
એમને મેં નંબર આપી દઈશ, એમાં ગૂગલ પે તમે કરી દીજો, બરોબર? અને મને નામ છે મને લખાઈ દો બધું.
હા, એ વાંધો નહીં, પણ હવે મારે અહીંથી તમને ફોટો નાખતા મને આવડે નહીં, તો મારે શું કરવું?
અરે ફોટો નહીં નાખવાનો, તમને કોણ કીધું ફોટો નાખવાનો? મને ખાલી નામ તમે આપી દીજો તમારું ને ભાઈનું.
તમે હા, તો નામ લખી લ્યો.
હા, તો મને તમે દુકાન ઉપર જઈને રિંગ કરો તો મેં તરત તમને નામ ટામ લખી દઉં તમારું.
હા, પણ અત્યારે નામ તો લખી લ્યો, હું પૈસા નાખું. નામ લખવામાં તમને શું વાંધો? ત્યાં પછી ના,
અરે પણ બેન, તમે દુકાન ઉપર જઈને રિંગ તો કરો ને, તો એ એ પ્રમાણે પછી સામગ્રી મંગાવો ને બેન.
પણ ત્યાં મારે એ મારી વાત ત્યાં મારથી વાત ન થાય, એટલે તમે નામ લખી
અરે એ વાત તમારી, તમે મારી વાત સાંભળો, તમે ગૂગલ પે કરીને આવશો તો ઘેરે જ આવશો ને?
પછી મારથી વાત ન થાય. હું તમને મારું નામ લખી લ્યો એ મારા ઘરવાળાનું એમ.
બેન, હું લખી તો લઉં, લખવામાં મને કંઈ વાંધો નથી.
હા, તો લખી દો ને નામ, પછી પૈસા નાખી દઉં, બીજું હું.
હા, તો નામ બોલો તમારું.
હા, નામ છે વિજય માલિયા.
તમારું નામ બોલો.
મારું નામ છે વિજયડી.
હે?
વીજળી.
એક મિનિટ ચાલુ રાખો. વી જ
રેડી.
ડી.
હા,
અટક બોલો વીજળીબેન.
મારું કરમદા પરિવાર.
અટક અટક બોલો.
કરમદા પરિવાર.
પરમદા?
હા, કરમદા પરિવાર.
કરમદા.
હા.
વીજળીબેન કરમદા પરિવાર.
હમ.
તમારા ઘરવાળાનું નામ બોલો.
વિજય માલિયા.
હે?
એ વિજય માલિયા.
ક્યાંથી વિજય માલ્યા છે? વિજય માલ્યા કોણ છે તમને ખબર છે?
પણ મારા ઘરવાળા નામ જઈને કહું હું તમને.
ક્યાંથી વિજય માલ્યા નામ હોય એમનું? વિજય માલ્યા કોણ છે તમને ખબર છે?
તો પણ મારા ઘરવાળા નામ છે એટલે વિજય માલ્યા કોણ છે એ ખબર છે તો મને મારા ઘરવાળાનું હું ના ઓળખું?
એમ નહીં કહેતો બેન, પણ તમે નામ એવી રીતે બોલો ને, વિજય માલ્યા કોઈ નામ હોય બેન? વિજય હોય છે. વિજય માલ્યા તો એ તો કોણ છે તમને ખબર નહીં?
એ વિજય છે ને બાપાનું નામ માલ્યો છે, એનું નામ હું તમને દઉં તોય તો સમજો કઈ વાત.
એમના પાપાનું એમના પાપાનું નામ તમને થોડી કીધું મને બોલવાનું તમને.
હા, તમે વિજય માલ્યા કઈ ને બીજું હું તમારે લખવા ગયો.
હા હા, વિજયભાઈ, અટક બોલો.
તમને કરમદા પરિવાર તો કીધું મેં.
એક મિનિટ ચાલુ રાખો. તમારી વીજળીબેન, તમારે અટક શું કીધી?
કરમદા પરિવાર.
હા, અચ્છા, વીજળીબેન કરમદા પરિવાર, બરોબર?
હમ.
તમારો મિસ્ટરનું નામ છે વિજયભાઈ કરમદા પરિવાર, બરોબર?
વિજય માલ વિજય માલિયા કરવાનો છે તો વિજય વિજય કરે.
અરે એમનું પાપાનું નામ નહીં જોઈએ બેન મને.
પણ અમારે વિજય માલિયા માથે જ કરવાનો છે.
હા
વિજય માલિયા કઈ આવે તો એ કરો, વિજય વિજય કરે.
હા, તો કઈ વાંધો, નામ લખી દઉં વિજય માલ્યા, બસ, કરમદા પરિવાર.
હા, એ આવી જાવો જોઈએ જો ભારતમાં.
હાલો.
કઈ વાંધો નહીં, લખી દીધું બરોબર. ચલો, દુકાન ઉપર જઈને રિંગ કરો મને હો.
હા, દુકાનમાં જઈને રિંગ કરું. આવા કેટલાક ના તમે રૂપ
આવા કેટલાક ના રૂપિયા લૂંટો ભાઈ?
તો
આવા રૂપિયા કેટલાક ના લૂંટો?
કોણ બોલો?
હું ઈ જ બોલું છું, મેરામણ આહિર બોલું છું.
કયા મહિના માણસ?
હું ભાણવડથી બોલું. આવા રૂપિયા ધતિંગ મારો વિજય માલ્યા, વિજય માલ્યા હું ઓળખું છું. વિજય માલ્યા તમે લઈ આવી દેહો.
તો મેં એમને બેનને મેં એમને બેનને શું બોલ્યો?
હું બોલ્યો બેન નહોતી, હું જ હતો.
હે?
હા, તમારા જેવાના ઉઘાડા કરવા જ હું બોલ્યો છું ને.
એમ નહીં કહેતો, તમે ફોન મૂકી દો, મારે બીજું બી કામ છે, પાગલ જેવી વાતો નહીં.
હવે તારે બીજું કામ છે, આ ચેનલમાં ચડાવું હવે નહીં હો.
બરોબર.
હો ને.